બોલો સતગુરુ મહારાજની જય, દોલતરામ મહારાજની જય, સત સનાતન ધર્મની જય. લોકો ભક્તિના માર્ગ પર અને ગુરુદ્વાર પર જ્યાં પછી ગુરુ વચન એક સમય લીધા પછી પાલન કરવું એ પોતાનો ધર્મની જ ગતિ હોય છે. ગુરુ ગોવિંદ એક જ છે. ગુરુ સદગુરુ, ગુરુ સાત પ્રકારના હોય છે, પણ સદગુરુ એક જ હોય છે. ગુરુ બધો બંધનો આપણે કરાવે છે કે આમ કરો, દોરો બધો, ધાગા બધો, વેમ વાટ, પણ સદગુરુ એક જ કહે કે પરમાત્મા એક જ છે અને તમે એક જ છો, અને મંદિરમાં પણ પરમાત્મા છે ને એવું તમારું શરીરમાં પણ મંદિર છે, એમાં પણ પરમાત્મા છે. લોકો ઘણા ડગલે કોઈ પાવાગઢ જાય, કોઈ અંબાજી જાય, કોઈ બહુચરાજી જાય, એ વાળા બહુચરાજીવાળા અંબાજી જાય, પણ માતાજી કયો છે કોઈને જડ્યા નથી. કોઈ દ્વારકા જાય, કોઈ ડાકોર જાય, દ્વારકા જાય, રણુજા જાય, પણ સાચો રામદેવપીર અને સાચો પરમાત્મા કયો છે એ કોઈને ખબર પડતી નથી. બધા હજારો ડગલો પણ ચાલી ગયા, દૂર દૂર ભટકી ભટકી ચાલી ગયા, પણ એક ડગલું પોતાના શરીર તરફ કોઈ વળ્યા નહીં. પરમાત્મા પોતાને ઘટમાં છે એની ઓળખાણ આજ સુધી પડી નથી. પડી છે એ પોતાના પરમાત્મા રૂપમાં જ પડી છે. ડાભી ઈંગડા અને જમણી પિંગળા અને સૂક્ષ્મના શૂન્યમાં સમાણી. આ એક વાણીમાં પણ કીધેલું છે, ડાભી ઈંગડા જમણી પિંગળા સૂક્ષ્મ શૂન્યમાં સમાણી. બધું શરીરની અંદર જ આવેલું છે. ડાભી ઈંગડા છે, જમણી પિંગળા છે, આવે છે ને જાય છે. પરમાત્મા એ શ્વાસમાં જ સમાયેલો છે. એ બંધ થાય આપોઆપ માણસ પોતાનું ઘર ખાલી કરી ચાલતો થાય છે. આટલી જ ઓળખાણ પડી જાય અને પોતાના એક ડગલું પોતાના શરીર તરફ જો માણસ પ્રગતિ કરે, દૂર ભટક્યા કરતો અંદર જ પોતાનો પરમાત્મા છે એમ સાબિત કરી બતાવે તો સાચી ભક્તિ કહેવાય. પણ આ ગુરુ જ્ઞાન લીધા પછી જ તમને આ જ્ઞાન થાય છે. એક મૂળદાસ ગુરુ જ્ઞાની થઈ ગયા, જે સાચી ભક્તિનો માર્ગ અને સાચું ફળ કેવી રીતે મળે છે એમની જાતો જાત ઓળખાણ કરી. સાચું કામ કરવાથી પરમાત્મા સાથ આપે છે, નક્કી જ છે. એમને સાક્ષાત્કાર કરી બતાવ્યો અને પરમાત્મા છે અને ટેકો આપે છે, પણ એ પણ એમને સાબિત કરી બતાવ્યું. એક મધરાતનો સમય હતો ત્યારે એક ભાઈ કૂવાના કોઠે આવી અને કૂવાની અંદર પોતાનો જીવ ગુમાવવા માટે પડતું મૂકવાની તૈયારી હતી અને એવામાં મૂળદાસ ભગત તો આવી ગયેલા ફરતા ફરતા. અરે એ બેન, તું શા માટે કૂવામાં ધમકું મારવાની તૈયારી કરી છે. એને કહ્યું કે મહારાજ, મને કોઈ રોકશો નહીં, મારે એક અસંખ્ય દુઃખ આવ્યું છે, એ દુઃખનું નિવારણ કરવા દઉં છું. પણ મૂળદાસ એમ બોલ્યા કે આ કરવાથી બે જીવો હત્યા થતી છે, તો તને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. તારું તું છે મને સાચી વાત કરે, તું મારી દીકરી સમાન છે, જે સમયે તું બોલે તેનું અવશ્ય પાલન કરીશ. કે મારા પેટમાં શનું પાપ છે તે સાબિત કરવા લોકો માગે છે, જો નામ દઉં છું તો માણસો એને મારી નાખે છે, તો એના કરતાં હું મારો પોતાનો જીવ અહીંથી અદૃશ્ય કરી દઉં, એ રીતે હું કૂવામાં ધમકો મારવા સંમત છું. મૂળદાસ એક જ વાત બોલે, તો એની ચિંતા કર્યા વિના મારું નામ આપી દેજે, જો ભલે મને એ લોકો આખું ગામ થઈ મને મારી નાખે એની મને કોઈ પણ પ્રવાહ નહીં. જો પોતાનો સંત થઈ પોતાનો દેહ ગુમાવવા પણ તૈયાર થઈ જાય છે. એને પોતાને નક્કી વિશ્વાસ છે મારો પરમાત્મા મને ટેકો આપશે, આપશે ને આપશે જ, એમાં કોઈ મિથ્યા મેઘ નથી. તો ભાઈએ એ મૂળદાસનું નામ દીધું. તો સવારે આખું ગામ ઉઠી, મૂળદાસ ભગત તો આવો ગુંડો છે, આવો કપટી છે, નાગો છે, એને પોતાનો ખાહળોનો હાર પહેરાવી અવળા ગધેડે બેસાડી આખા ગામમાં વરઘોડો કાઢ્યો અને વરઘોડો કાઢી એને ગામની દૂર ભાગોળ સુધી ધમકાઈ અને કાઢી મૂક્યો. એ બહુ ચિંતાતુર તો થયો. પછી મૂળદાસ પોતે બોલ્યો, વાહ પરમાત્મા વાહ, તારી કસોટીમાં કોઈ ખામી નહીં, તું આજુબાજુ વ્યાપેલો હોય તો સમય આવી જાય મારે, હું તો આનંદમાં છું. જો બે જીવ બચીને હું ભાગોળમાં ભટકતો રહીશ, પણ બે જીવ મારા પરમાત્માના બચી ગયેલા એ મારા લેખે પરમાત્માના ઘેર ચોપડે લખાઈ ગયેલું છે. પરમાત્મા એની અરજી 100% સોંપડ છે. એમ કરતો કરતો એને આગળ લાગ્યું કે 500 ગૌ ભાવનો એક રાજા ભવનાથ રાજા હતો. એ રાજાને એ પણ મારો સેવક હતો. એ સેવક કદાચ મને માનશે, એના ઘેર જઈ હું એનો રસ્તોનો ઉપાય માગું. પણ તો જ્યાં તો એ પોતાના ગામમાં જતો, એના ઘેર ગયા કે ભાઈ આ ભગત આ રાજા ક્યાં ગયેલા છે? એ તો કે એક રાજા ગયેલા છે, એમને પોતાના ગુરુ પર વિશ્વાસ ના આવ્યો, એ બીજા ગુરુદ્વારમાં મેળાવડો છે, એ ગુરુ કરવા માટે નીકળી ગયા. પણ આવો માણસ મારા ઉપર વિશ્વાસ છોડીને જતો રહ્યો, એને તો ધિક્કાર લાગી ગયો. લાય હું સાક્ષાત એ મંદિરે જઈને એને મળી આવું. જો જતા તો વચ્ચે એક બિલાડી મરેલી પડી હતી. ત્રણ બચ્ચો એનો ટળવળતો હતો. એને જોયું, બિચારો બિલાડીના ધાવા મરી ગઈ છે અને આ બચ્ચોને કેવી રીતે બચાવું? એ બચ્ચો એને થેલીમાં લઈ લીધું. બચ્ચો સાથે એક થેલીમાં બચ્ચો ભર્યો, એક થેલીમાં મરેલી બિલાડી પડી. એ તો મેળાવડો, સંત મેળાવડો ચાલતો હતો અને એમના જે સેવક હતો રાજા એ પણ ત્યાં જ હતો. નોમ લઈને તો બધા કે આ પેલો અહીંથી મૂળદાસ કેમ આવે છે? પણ એના સેવકે કીધું ભાઈ કોઈ કારણસર આવેલો છે, તેને બોલાવી ધિક્કાર ન કરો, આવવા દો. એ આવી બેઠો કે બોલો મૂળદાસ શા માટે આવું થયું? કે તમને બહુ ધમકી આલવાથી તમે ઘોડા તો નહીં બને? કે ના, હું મારી રીતમાં અને મારા પ્રમાણમાં હું બરોબર જ છું, પણ મને એવું લાગ્યું કે સંત મેળાવડો છે, પણ મને દુઃખ લાગ્યું કે પેલે આગળ જતો ચાલતો જતો હતો અને બિલાડી મરી ગઈ છે, એના બિચારો ત્રણ બચ્ચો છે, તળવડે છે, તો આ બિલાડીને કોઈ હોચ કરનાર મળે તો મારા આત્માને સંતોષ થાય અને આ બચ્ચો બચી જાય તો, અને ધાવણ પછી કોણ આપે નાના બચ્ચાને? એમ કહી બધા લોકો એ મને એમ જ કહે છે, તને ધમકાઈને કાઢી મૂકે છે, તારું મગજ જતું રહ્યું છે મૂળદાસ, કોઈ મરેલો તો કોઈ બિલાડો બેઠો થતો હશે, અને તું તો કોઈના બહેના કહેવાથી જ કોઈનું પાપ એના પેટમાં હોઈ શકે, હું એનું સાબિત કરી બતાવો. પોતે જો બધાને આમ દરેકનું મંતવ્ય હોય અને બધાને નમન કરતા હોય તો આ બચ્ચોને હું મારો ગુરુ મંત્ર મને કહેલો છે એ મંત્ર વાપરી દઉં, જો બિલાડી સાજી થાય તે મારો દેહ પણ આજે રવા દેવાનો નથી. હું નક્કી કરી બેઠી. મૂળદાસ પોતે પોતાના કમંડમાંથી જળ લઈ અને બિલાડી પર એક છંટકાવ કરવાથી જ બિલાડી બેઠી થઈ, ચાલતી થઈ. એટલે તો આખી પંગત અને આખો મેળાવડો તંગ થઈ આનંદ આનંદનો મેહ વરસાવવા લાગ્યો. ધન્યવાદ મૂળદાસ. તો આ ખરેખર અમનું ખોટું નામ છે મૂળદાસ, તો સાચો ગુરુ છે, છન છે. અને પડખે રહી પરમાત્મા આવ્યો આવ્યો, બિલાડી ચાલતી થઈ, બચ્ચો પણ મૂકી દીધો અને આનંદથી બિલાડી પોતાનું ગુજરાન ચલાવવા માંડી. ધન સાચો માર્ગ અને સાચા માર્ગની સાચી વાત કરવામાં અને સાચો પ્રયોગ કરવામાં પરમાત્મા સાથે છે અને સાથે રહેવાનો છે અને પોતાની ઘટમાંથી જ ઉત્પન્ન થઈ આ કાર્ય કરી બતાવે છે. એ નક્કી મૂળદાસને નક્કી થઈ ગયું અને સંતોને નક્કી થઈ પેલે કંઠી તોડી નાખી, ફરીથી આગળ લાકડીના ટેકાની ગોળી આડા પડી ગયા, પણ સમય જતો રહ્યો. મૂળદાસ ગયા. સમય સમય બળવાન હોય, સમયની કિંમત હોય, પડે કોમ થાય, દરરોજ માટે કામ ન થાય. એ પરમાત્મા આગળ અને પંગત આગળ અને બધા મેળાવને ગુરુ મહારાજ આગળ નમન કરી પોતે પણ ચાલતા થઈ ગયા. વસ્તી આનંદથી આનંદમાં આનંદમાં એમને ખૂબ મનોમણા કરી અને મૂળદાસને પાછા હતા એની જગ્યા પર લાવીને મૂકી દઈ પોતાનો સહવાસનો મેળાવડો પણ ચાલુ રાખ્યો. આવા આવા સાચા કાર્યો કરે જો, સાચા કાર્યોમાં પરમાત્મા રાજી જ હોય છે અને સદગુરુનો માર્ગ, સદગુરુ સાચા હોય તો આ કાર્ય કર્યા જ કરવું પડે. ગુરુ ગોવિંદ એક છે એ નક્કી કરી નાખ્યું અને નક્કી જ હોય જ છે, એમાં કોઈ મિથ્યા મેક નથી. બીજો આળપંપાટ, ખોટા વહેમ, વ્યસનો અને ખોટા કાર્યમાંથી ન જવું અને સાચા માર્ગ ઉપર જ રહેવું. પરમાત્મા ચોક્કસ તમને ટેકો આપશે, આપશે ને આપશે. બોલો સદગુરુ દેવની જય.